નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 4ના gujarati વિષયની તારીખ 1/2/2025ના રોજ જે એકમ કસોટી લેવાની છે તે એકમ કસોટીનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું આ મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 4 gujarati વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનો વિડીયો 1/2/2025ના રોજ મુકાઈ જશે. તો જોઈએ પ્રશ્ન નંબર 1, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલો સવાલ, દાદી ક્રિકેટ રમતા, તો જવાબ આવશે ખોટું. બીજું, ફૂટબોલ દેશી રમત છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, દાદીએ મારેલો દડો દાદાને વાગેલો, તો જવાબ આવશે સાચું. દૂધી માસીએ ટમેટાને બંડી પહેરાવી, તો જવાબ આવશે ખોટું. મૂળાભાઈએ ટમેટાને ટપાક ટપલી મારી, તો જવાબ આવશે સાચું. મિત્રો, dhoran 4ની તારીખ 1/4/2025ના રોજની gujarati વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જે સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર તારીખ 1/4/2025ના રોજ મુકાઈ જશે. અને ફક્ત gujarati જ નહીં, અત્યાર સુધી dhoran 4ની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે Ocean Coaching Classes નામની આપણી એપ્લિકેશન ઉપર પણ તમને મળી રહેશે, અથવા તો આપણો વોટ્સઅપ નંબર અહીંયા તમને આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલું, ખાલી જગ્યાનો દરવાજો વારંવાર ખોલવાથી લાઇટ બિલ વધારે આવે, તો જવાબ આવશે ફ્રીજ. બીજું, સૂરજનો ખાલી જગ્યા ગરમી આપે છે, તો કિરણો. સુરતની ખાલી જગ્યા ખૂબ વખણાય છે, તો ઘારી. ચોથું, મારા મામાના લગ્નમાં ખાલી જગ્યાનો હલવો બનાવ્યો હતો, તો દૂધી. પાંચમું, બોરડી જોરથી હલાવી એટલે ટપ ટપ ખાલી જગ્યા દઈને બોર પડ્યા, એટલે ટપાક. પ્રશ્ન નંબર 3, એક એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ છે કે પહેલો દાવ કોનો હતો? તો પહેલો દાવ અંગ્રેજ ટીમનો હતો. બીજું, સૌથી પહેલાં મીઠાની ઢગલી સુધી કોણ પહોંચ્યું? તો જવાબ આવશે સૌથી પહેલાં મીઠાની ઢગલી સુધી અશોક પહોંચ્યો. ટમેટાએ બંડી કેમ માંગી? તો ટમેટાને ફ્રીજમાં ઠંડી લાગતી હતી તેથી બંડી માંગી. કોણ કોણ આઉટ થયા? તો હરેશ, ધ્રુવ અને આલોક આઉટ થયા. પાંચમું, તમારી ટુકડી મીઠાના ઢગલા સુધી પહોંચે એ માટે તમે શું કર્યું હતું? તો અમારી ટુકડી મીઠાના ઢગલા સુધી પહોંચે એ માટે અમે સતર્ક રહ્યા હતા. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ 10 માર્ક્સ છે. પહેલો સવાલ, ગાંધી ટીમના સભ્યોને મીઠાની ઢગલી સુધી ન પહોંચવા દેવા તમે શું કર્યું હતું? તો જવાબ આવશે ગાંધી ટીમના સભ્યોને મીઠાની ઢગલી સુધી ન પહોંચવા દેવા અમે પાટા પર જ દોડીને આઉટ કર્યા. તેમને પાનમાંથી બહાર ન નીકળવા દીધા અને નીકળે તો તેમને અડકી જવાનો પ્રયત્ન કર્યો હતો. બીજો સવાલ, શાળામાં તમે કઈ કઈ રમતો રમો છો? ઘરે કઈ કઈ રમતો રમો છો? તો શાળામાં અમે ટોપી દાવ, લંગડી, ખોખો, નદી કે પર્વત જેવી રમતો રમીએ છીએ. ઘરે અમે કેરમ, ચેસ, વેપાર તથા મોબાઈલ ગેમ્સ રમીએ છીએ.
ત્રીજો સવાલ, વિડીયો ગેમ કે મોબાઈલમાં જે રમીએ છીએ એને રમત કહેવાય શા માટે? તો વિડીયો ગેમ કે મોબાઈલ જે રમીએ છીએ તેને રમત ના કહેવાય, કારણ કે તેનાથી આપણને ખરો આનંદ આવતો નથી, વળી આપણા શરીરની તંદુરસ્તી પણ જળવાતી નથી. ચોથું, ટમેટાને ઠંડી લાગી ત્યારે તેને શું યાદ આવ્યું? તો ટમેટાને ઠંડી લાગી ત્યારે તેને ડાળ ઉપર અડકો દડકો રમતા હતા તે અને સવારનો મીઠો તડકો યાદ આવ્યા. ટમેટાને ફ્રીજમાં કોની યાદ આવે છે? તો ટમેટાને ફ્રીજમાં પોતે ડાળ ઉપર અડકો દડકો રમતા તે અને સવારનો મીઠો તડકો યાદ આવે છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવી એકમ કસોટી જે છે આપણી 1/4/2000 1/2/2025ના રોજ તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે.